લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બે અલગ અલગ કેસો વિદેશી દારૂના કર્યા હતા, જેમાં તળાજા અને કળસર ગામેથી વિદેશી દારૂના પાંચ લાખ ચાલીસ હજારના મુદ્દામાલ સાથે પાંચ ઈસમોને ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે તળાજાની મહુવા ચોકડી પાસે વિદેશી દારૂની બોલેરોમાં હેરાફેરી થવાની છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી વિદેશી દારૂની એક હજાર પચાસ બોટલ ભરેલી બોલેરો સાથે પ્રદીપભાઈ સોમનાથભાઈ ભાવડ, આકાશભાઈ ભરતભાઈ બારૈયા અને જીતેન્દ્રભાઈ પાદવરાવને રૂપિયા આઠ લાખ પંદર હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. બાદ મહુવાના ગ્રામ્ય વિસ્તારમાં એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે કળસારા ગામથી માળવાવ ગામ તરફના રસ્તા ઉપર વિદેશી દારૂની હેરાફેરી થવાની છે. જેના અનુસંધાને એલસીબીની ટીમે વોચ ગોઠવી વિદેશી દારૂની પંચ્યાસી બોટલ સાથે નિઝામભાઈ રુસ્તમભાઈ દલ તથા અન્ય એક આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.